પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય ઉનાળાનું અમૃત ફળ કેરી. સંપાદન અશરફ નથવાણી અને પઠન જાગૃતિ વકીલ.
ત્યારે મધુર લાગે છે. કેરી ભારત દેશનું રાષ્ટ્રીય ફળ છે. આ ફળ આંબાના ઝાડ પર થાય છે. કાચું હોય ત્યારે સ્વાદમાં ખાટું અને બરાબર પાકી જાય ત્યારે મધુર લાગે છે. આ ફળ ચૂસીને, કાપીને અથવા તેનો રસ કાઢીને ખાઈ શકાય છે. કેરી એ ઉષ્ણકટિબંધીય ફળ છે. સમગ્ર વિશ્વમાં કેરીને સુપર ફૂડ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેરીને ફળોના રાજા તરીકે ફળોમાં સર્વપ્રથમ બેસાડવામાં આવે છે. કેરીમાં સામેલ vitamin C, vitamin A, carbohydrates અને બીમારીઓ સામે રક્ષણ આપતા અનેક કુદરતી તત્વો હોય છે. આ ઉપરાંત કેરીને લોહીના શુદ્ધિકરણ માટે પણ અકસીર માનવામાં આવે છે, જેથી સુપરફૂડની સાથે આરોગ્યની દ્રષ્ટિએ પણ તેનું મહત્વ છે. હાલ ઉનાળામાં દરેકના ઘરે જમવાની થાળીમાં પાકી કેરી કટકા અથવા રસ સ્વરૂપે અચૂક જોવા મળે, તો કાચી કેરી કચુંબરમાં કે ચટણી સ્વરૂપે જરૂર હોય છે. આજથી 4-5 હજાર વર્ષ પૂર્વે ફળ તરીકે કેરી વિશ્વના અનેક દેશોમાં ખવાતી હતી. આજે ભારતમાં 1000 કરતાં વધુ અને સમગ્ર વિશ્વમાં 2000 કરતાં વધુ કેરીની વિવિધ જાતોની ખેતી થઈ રહી છે, જેમાં ગીરની કેસર આજે પણ વિશ્વના સ્વાદ રસિકો માટે મહત્વની બની રહી છે. તો હવે કચ્છની કેસર કેરી પણ દેશ વિદેશમાં પ્રિય બની રહી છે. કચ્છમાં મે મહિનાના અંતિમ સપ્તાહ જૂનના અંતિમ પખવાડિયા સુધી કેસર પુષ્કળ પ્રમાણમાં બજારમાં ઠલવાય છે. કચ્છમાં વાતાવરણ અને જમીનમાં ભેજનું પ્રમાણ ઓછું રહેતું હોય, કુદરતી રીતે જ કચ્છની કેસર કેરી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ સારી માનવામાં આવે છે. ભારતમાં હાલમાં આંબાનું સૌથી વધુ વાવેતર ઉત્તર પ્રદેશમાં થાય છે. તે પછી તમિલનાડુ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આસામનો નંબર આવે છે. મહારાષ્ટ્ર આલ્ફાન્ઝો અને પાયરી જેવી વેપારી દ્રષ્ટિએ ઉત્તમ કેરીઓ માટે પ્રખ્યાત છે. કેરીમાંથી અન્ય 150થી 200 જેટલી પ્રોડક્ટ બનાવવામાં આવે છે, જેમાં આઈસ્ક્રીમ, જ્યુસ, ઠંડા પીણા, પાપડ સહિત કેરીના પલ્પનો અનેક પ્રકારે ઉપયોગ કરી વર્ષભર કેરીનો સ્વાદ માણી શકાય તે માટે આધુનિક જગતમાં અનેક પ્રોડક્ટ પણ આજના દિવસે બની રહી છે, જે કેરીને સુપરફૂડ તરીકે પ્રસ્થાપિત કરે છે. કાચી કેરીનું સેવન શરીર માટે અનેક રીતે ગુણકારી છે. ખાસ કરીને જ્યારે ગરમીના કારણે લોકોને ચક્કર આવે અથવા તો ઉલટી, ઉબકા જેવી સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરવો પડતો હોય ત્યારે કાચી કેરીની સાથે મરીનું સેવન કરવાથી જરૂર લાભ મળે છે. ગરમીમાં કાચી કેરીનું સેવન ગરમી સામે રક્ષણ આપે છે. કાચી કેરી શરીરમાં ઠંડક લાવે છે, લૂથી બચાવે છે.
ખાસ કરીને આમપન્ના એટલે કાચી કેરીનો શરબત પીવાથી લૂ લાગતી નથી. શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ જળવાઈને ડિહાઇડ્રેશનથી બચાવે છે. કેરીનો ઉપયોગ કરીને બનાવવામાં આવતું અથાણું એ જમણવારની શાન વધારે છે. પ્રદેશ અને ઉપયોગમાં લેવાતા મસાલાને આધારે કેરીના અથાણાની ઘણી જાતો તૈયાર કરવામાં આવે છે. મીઠું, વનસ્પતિ તેલ અને ગરમ મસાલાના મિશ્રણનો ઉપયોગ કરીને કાળજીપૂર્વક વિવિધ પ્રકારના અથાણા તૈયાર કરવામાં આવે છે. ભારતમાં અથાણાની પ્રક્રિયા અન્ય પ્રદેશો કરતાં અલગ છે. અથાણા મુખ્ય સાઇડ ડિશ છે અને ઘણી શાકભાજીનો ઉપયોગ પણ અથાણા તરીકે કરવામાં આવે છે. જો કે કાચી કેરી અથવા કોમળ કેરી એ અથાણા માટે વપરાતા ફળની સૌથી લોકપ્રિય જાત છે. કેરીના ગોટલાના ગર્ભ કાઢીને, એટલે કે ગોટલી કાઢી તેની ચીરીઓ કરી તેમાં મીઠું અને લીંબુનો રસ લગાવી સૂકવીને મુખવાસ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. કેરીમાં કેલરી અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ખૂબ વધુ હોવાથી વજન વધવાનો ભય રહે છે. આમ યોગ્ય તજજ્ઞ અથવા પોતાના ડોક્ટરની સલાહ લઈ પોતાની તાસીર મુજબ કેરીનો ઉપયોગ કરવો જોઈએ.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો ઉનાળાનું અમૃત ફળ કેરી. સંપાદન અશરફ નથવાણી અને પઠન જાગૃતિ વકીલ.